શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક બ્યાસી वो પરમાનંદ સ્વામીજી को जो અધૂરો હતો સો आगे। तो कल जो प्रसंग आयो तामे परमानंद स्वामी को स्वप्न में कपूर क्षत्रि कपूर जल दरिया के गोदी में नवनीत प्रिय जी के साक्षात कोटि कंदर्प लावण्य युक्त दर्शन भय हते। सो स्वप्न में पहचानो जो ये तो कपूरदास क्षत्रि आचार्य जी के नवनीत प्रिय जी मंदिर को जल दरियो है। सो जब वो कृपा करे तब मेरो अंगीकार होए, ऐसो दीन भाव करी के प्रयाग ते अडिल आए। महाप्रभु जी वल्लभाचार्य जी जो यमुना जी में स्नान संध्या करत हते सो दर्शन भय हते। तब आचार्य जी ने परमानंद दास को, परमानंद स्वामी को ब्रह्म संबंध करायो और बाद में आज्ञा करी હતી जो कछु भगवद लीला गाओ। तब परमानंद दास जी ने श्री आचार्य जी को साष्टांग दंडवत करी के ये पद गाए। પ્રથમ પદ રાગ સારંગમાં છે। कौन बेर भई चलेरी गोपाले, हो ननसार गई ही न्योते, बार बार बुझती ब्रजबाले। तेरे तन को रूप कहाँ गयो भामिनी, और मुख कमल सुकाई रह्यो। सब सौभाग्य गयो हरि के संग, हृदयो सकोमल बिरह दयो। को बोले को नैन उधारे, को उत्तर देही बिकल मन, सो सर्वसु अक्रूर चुरायो, परमानंद स्वामी जीवन धन।
વિરહનું પદ હતું. બીજું પદ ગાયું. સિયકી સાધી જીયહી રહી રી, બહુરી ગોપાલ દેખન નહીં પાયે બિલપતિ કુંજ અહિરી. ઇક દિન સો જુ સખી યહ મારગુ બેચન જાતી દહીરી. પ્રીતિ કે લીએ દાન મિસ મોહન મેરી બાંહ ગહીરી. બિનુ દેખે છીન જાત કલપ ભરી વિરહા અનલ હરી દહીરી. પરમાનંદ સ્વામી બિનુ દર્શન નયનની નદી બહિરી. આ બીજું પદ છે એમાં દાન લીલાનો અનુભવનું વર્ણન કર્યું છે. અને દાન લીલામાં ઠાકોરજીએ કહે છે કે મને રોકી માર્ગમાં અને મારી બાહ એટલે મારું બાવળું પકડ્યું, મોહન મેરી બાહ ગહીરી, દહીં માટે કે મને દહીં આપ એવું કહીને. અને હવે એ મથુરા ચાલ્યા ગયા છે એટલે એમને જોયા વગર એક એક ક્ષણ જાણે કે કલ્પ ભરી, એક કલ્પ એટલે તો કેટલી બધી એક હજાર ચતુર્યુગી થાય. જેમ એક આ યુગ ચાલે છે અત્યારે, આવા ચાર યુગ થાય એટલે એક ચતુર્યુગી, એવા એક હજાર ચતુર્યુગી થાય, પસાર થાય, એટલો બધો સમય એમને લાગે છે વિરહમાં. એટલે કેવા દર્શનનો મહિમા તો કેટલો અલૌકિક છે ઠાકોરજીના. બીનું દેખે છીન જાત કલપ ભરી વિરહા અનલ દહીરી. પરમાનંદ સ્વામી બીનું દર્શન નયનની નદી બહિરી. એટલે નયનમાંથી નદી એટલે સતત જ અશ્રુપાત થયા કરે છે, રોકાતા જ નથી. અને આ જે પદ છે વિરહનું છે, અને અત્યારે જ આ પરમાનંદ દાસજીને હજી તો હમણાં ગોલોકથી નીચે આવ્યા છે, કારણ કે વૈષ્ણવો તો જન્મોથી પડ્યા છે, એટલે તો બ્રહ્મસંબંધ મંત્રમાં સહસ્ત્ર પરિવત્સર એવું મંત્ર છે કે હજારો જન્મોથી વિખૂટો પડેલો. પણ પરમાનંદ સ્વામી તો હમણે જ ગોલોકથી નીચે પ્રગટ થયા, જ્યારે મહાપ્રભુજી થયા, જ્યારે શ્રી ગુસાઈજી થયા, બસ એ સમયમાં થયા છે. મહાપ્રભુજી પછી તરત જ થયા છે, એટલે હજી તો અમને બહુ સમય પણ નથી થયો. પણ ઠાકોરજીના સાનિધ્યથી છૂટા પડવાથી જે વેદના થાય એ બધી આ વિરહ ભાવમાં પદમાં પ્રગટ કરી છે. ત્રીજું પદ, યહ બાત કમલ દલ નયન કી બાર બાર સુધી આવત સજની બહુ દૂરી દેની સેન કી. યહ વહ લીલા વહ રાસ શરદ કો ગોરજ રંજીત આવની. એટલે બધી જ લીલાનું સ્મરણ થઈ રહ્યું છે. પહેલા તો કહ્યું કે વહ લીલા વહ રાસ, શરદ કો ગોરજ રંજીત આવની, એટલે રાસનું વર્ણન કર્યું. ગોરજ રંજીત આવની એટલે જે ગૌ ગૌચારણ કરીને આવી રહ્યા છે પાછા નંદ ભવન તરફ, એ પણ વર્ણન કર્યું. અરુવહ ઊંચી ટેર મનોહર મીસ કરી મોહી બુલાવની, અને કહે છે કે મને ઊંચી ટેર મનોહર મીસ કરી મોહી બોલાવની, ખૂબ મને દૂરથી ઊંચેથી સાદ કરીને એમનું બોલાવવું એ પણ મને યાદ આવી રહ્યું છે. વે બાતે સાલતી ઉર અંતર કો પર પીર હી પાવે, પરમાનંદ કયો ન પરે કછું હિયો સુરુધ્યો આવે. અને હવે છેલ્લું પદ ગાયું. સુધી કરત કમલ દલ નયન કી, ભરી ભરી લેતી નીર અતિ આતુર રતિ વૃંદાવન ચૈન કી, દે દે ગાઢે આલિંગન, દે દે ગાઢે આલિંગન મિલતી કુંજલતા દ્રુમ એન કી, વે બાતે કેસે કી બિસરતી બાહ ઉસી સે સૈન કી, બસી નિકુંજ રાસ ખિલાએ વ્યથા ગવાઈ મેન કી, પરમાનંદ પ્રભુ સો ક્યો જીવહી જો પોખી મૃદુ બેન કી. હવે આગળનું લીલાનું દર્શન કરાવતા શ્રી ગોકુલનાથજી કૃપા કરીને કહે છે કે યા ભાંતિ સો પરમાનંદ દાસને વિરહ કે પદ શ્રી વલ્લભાચાર્યજી કે આગે ગાય, સો સુની કે શ્રી વલ્લભાચાર્યજી શ્રી મુખ સો કહે, જો પરમાનંદ દાસ કછુ બાલ લીલા કે પદ ગાવો. તબ પરમાનંદ દાસ ને હાથ જોડી કે શ્રી વલ્લભાચાર્ય જી સો વિનંતી કીની, જો મહારાજ મેં બાલ લીલા મેં કછુ સમુજત નાહી હું. આ કેવી કબૂલાત છે આ, અને આજ સાબિત થાય છે, આ પ્રમાણ છે કે ગોલોકમાં બાળ લીલા નથી. એટલે જે અનુભવ અત્યાર સુધી હતો ગોલોકમાં, એ અનુભવના ચાર પદ રચ્યા, એમાં આ જ પદના ભાવો હતા કે જે ગોપી ભાવ હોય, કે ગોપીને જે વિરહ થયો હોય એ વિરહનો ભાવ આપના હૃદયમાં હતો, એ આપે ગાયા. પણ હવે વલ્લભે એમ કહ્યું કે કશું બાલ લીલા કે પદ ગાઓ, ત્યારે આપે હાથ જોડી દીધા, કારણ કે બાલ લીલાના પદનો અનુભવ નથી. એ ભૂતલ પર જ, એટલે તો ભૂતલ પર શબ્દ પણ વાપર્યો છે એક ભગવદીએ કે ભૂતલ ભક્તિ પદાર્થ મોટું અમરાપુરમાં નાહી રે, નિત્ય દર્શન નિત્ય કીર્તન ઓત્સવ નિરખવા નંદકુમાર રે.
એટલે જે આ ભાવ છે ને એ ખરેખર બહુ દુર્લભ છે, બાળક બાલકૃષ્ણનો જે લીલાનો અનુભવ થવો. અને એટલે તો એક પ્રસંગ બહુ જ શ્રીનાથજી ચરિત્રમાં ખૂબ જ એનો ભાવ પ્રગટ કર્યો છે કે જ્યારે શ્રીનાથ શ્રીનાથજી મહારાજના સેવાનો ભાર શ્રી ગુસાઈજીએ આપે તો શ્રી ગિરધરજીને માથે જ્યેષ્ઠ આપના સાત પુત્રોમાંથી મોટા પુત્રને માથે પધરાવી દીધો, એટલે કે આજ્ઞા કરી દીધી કે હવેથી શ્રીનાથજી મહારાજની સેવા તમારે જ કરવાની. અને હવે થયું શું કે એક વખત શ્રી ગુસાઈજીના લાલન, જે નામ અત્યારે સ્મરણ નથી, સાતમાંથી એક લાલન છે વચ્ચે જ, કોઈ ગોકુલનાથજી તો નથી, બાલકૃષ્ણજી લગભગ હશે. તો એમના જે આપને એક યશોદાજી બનવું એવો મનોરથ થયો હતો એક એવી લીલામાં, મનોરથમાં, તો તે વખતે તે યશોદાજીનો વેશ લઈ અને આપ એ મનોરથમાં લીલામાં આપ બિરાજેલા હતા. અને તે વખતે ઠાકોરજી સન્મુખ પલનામાં ઝૂલી રહેલા નવનીત પ્રિયજી. અને તે વખતે એ લાલનને એટલું વાત્સલ્ય ઉભરાયું કે આપે ઠાકોરજીને ત્યાં પલનામાંથી લઈ અને ગોદીમાં પધરાવી દીધા અને આપને છાત આપે આપના છાતીએ ચાંપી દીધા, જેમ કે સ્તનપાન કરાવવા માટે યશોદાજી લાલાયિત થઈ જાય પોતાના લાલનને, એવો ભાવ પ્રગટ થઈ ગયો. અને આ દર્શન આ આ આની પર દ્રષ્ટિ પડી શ્રી ગુસાઈજીની આ લીલા ઉપર. ત્યારે શ્રી ગુસાઈજી એટલા પ્રસન્ન થઈ ગયા, ત્યારે કહ્યું કે લાલન માગી લો મારી પાસે જે માગવું હોય, કારણ કે આ વાત્સલ્ય ભાવના આવા સુંદર ભાવો જોયા એટલે. ત્યારે આપ જે લાલનશ્રીએ માગ્યું છે એમાં બે માગણી કરી. એક માગણી એવી કરી કે કાયમ માટે મને જ્યારે જ્યારે પણ નંદોત્સવ થાય ત્યારે ત્યારે પણ હું આવો વેશ ધરું યશોદાજીનો, તો મને આવો જ ભાવ થવો જોઈએ, એક આવું માગ્યું હતું. આ બધું આવશે શ્રીનાથજી ચરિત્રમાં આવશે, જ્યારે ગર્ગ સંહિતા વિરામ પામશે પછી શ્રીનાથજી ચરિત્ર શરૂ થશે. એના વિશે તો કોઈ વર્ણન ના કરી શકાય શબ્દોથી, અલૌકિકની પરાકાષ્ઠા એવા એવા પ્રસંગો છે અને એ જે ફળ છે બધા જ સાહિત્યનું. એટલે એમાં આ પછી બીજી માગણી એવી કરી કે મને શ્રી ગોવર્ધનનાથજીની સેવા કરવા મળે એવું માગ્યું. ત્યારે પછી શ્રી ગુસાઈજીએ કહ્યું કે એ અધિકાર તો અમે મોટા લાલન ગિરધરજીને આપી ચૂક્યા છીએ, પરંતુ અમે વચ્ચે વચલો એક રસ્તો કાઢીએ છીએ. એ વખતે આપ બધું જાણતા હતા કે કેવી રીતે ઠાકોરજી ગોવર્ધનનો ત્યાગ કરશે અને અજબ કુંવરીને ત્યાં જશે. એટલે જ આપે કહ્યું કે આ અમુક વર્ષ પછી એ લાભ આપને તો નહીં મળે, પણ આપના વંશમાં ત્રીજી કે ચોથી પેઢીએ જે વલ્લભકુલ બાલક પ્રગટ થશે એને આ લાભ મળશે. અને રાજીવ લોચન એવું નામ છે એમનું, જેને આ લાભ મળ્યો છે. અને બીજું બે નામ છે એમના, અને એક આ અત્યારે સ્મરણ થયું મને. અને એવું કહ્યું કે એમને લાભ મળશે, પણ એ ક્યારે મળશે? તો કે જ્યારે ઠાકોરજી મ્લેચ્છોનો ઉપદ્રવનું નિમિત્ત બનાવી અને શરદ પૂનમની રાત્રિએ છેલ્લી આરતી થશે ગોવર્ધન પર્વત ઉપર પૂર્ણમલ શેઠવાળા મંદિરમાં, એ પછી ત્યાંથી આપ રથમાં બિરાજી અને અહીંયાથી પ્રથમ મુકામ આગ્રા કરી અને પછી ત્યાંથી જેમ ચંબલની ઘાટી તરફ જશે અને ત્યાં એક જગ્યા છે, એ જગ્યાનું નામ નથી સ્મરણ મને, પણ ત્યાં તમને અમુક દિવસ કે એકતાલીસ દિવસની સેવા એ જરૂરથી એ વખતના તત્કાલ જે તિલકાયતજી હશે એ તમને સુપ્રત કરશે અને તમારે એ લાભ લઈને પછી એકતાલીસ દિવસ પછી સેવાનો લાભ લઈને પછી તમારે વળી પાછી એમને માથે આ સેવા આવશે. આવી વ્યવસ્થા આપના વચન વરદાન આપવાનું જે હતું એ મિથ્યા ના થાય એટલા માટે આવી કૃપા વિચારી. તો આ બધી વાતનો મૂળ ભાવ છે કે વાત્સલ્ય ભાવનો બી એક એવો આનંદ છે કે જે માનો કે આનંદ લેવા માટે પણ આ પૃથ્વી પર પ્રગટ થવું પડે, જન્મ લેવો પડે અને ઠાકોરજીના પલના આનંદ મહોત્સવનો આનંદ પ્રાપ્ત થઈ શકે, જે ઉપર નથી. તો એટલે જ કહ્યું અત્યારે પરમાનંદ સ્વામીએ, જે આટલા સામર્થ્યવાન છે કે જેમણે બ્રહ્મ સંબંધ થયા પહેલા જ આ વિરહના પદો આટલા બધા સુંદર ગાન કરી લીધા, એ એમ કે છે કે મેં બાલ લીલા મેં કછુ સમુજત નાહી હું. તબ શ્રી વલ્લભાચાર્ય જી આપુ શ્રી મુખ સો પરમાનંદ દાસ સો આજ્ઞા કિએ જો તુમ શ્રી યમુના જી મેં સ્નાન કરી આઓ, હમ તુમકો સમજાઈ દેંગે. પાછે પરમાનંદ દાસ ને શ્રી આચાર્ય જી સો વિનંતી કરી, જો મહારાજ આપુ કો સેવક ક્ષત્રિ કપૂર કહાં હૈ? સો એટલે મને મારી કંઈક ભૂલ થઈ હશે બોલવામાં કે બ્રહ્મ સંબંધ થઈ ગયો, શરણે આવી ગયા. ના, એ હજી બાકી છે, કારણ કે મને જોવું પડશે એક જ વખત, મને ક્ષમા કરજો એક મિનિટ માટે. વલ્લભ કે વર્ણન કે વસ્તુત્વ શ્રી આચાર્ય સ્નાન કરી કે સંધ્યા કરત હતે, अलौकिक साक्षात श्री कृष्ण स्वरूप को दर्शन भयो અને સામર્થ્ય નહીં હે વિચાર ભગવત લીલા ગાઓ. હા, હજી બ્રહ્મ સંબંધ બાકી છે. तब परमानंद दास यमुना जी में स्नान करण को चले और श्री आचार्य जी तो सेवा को समय हतो, सो बेगी ही वहां ते मंदिर में पधारे और श्री नवनीत प्रिय जी को जगाए। इतने ही में वह क्षत्रिय जल दरिया श्री यमुना जल भरीवे को गागर लेके श्री यमुना जी के पार आयो। सो उनको देखी के परमानंद स्वामी परम आनंद सो दो हाथ जोड़ी के भगवत स्मरण करी के कहो, जो रात्रि को तुम कृपा करी के जागरण में पधारे हते, सो श्री नवनीत प्रिय जी तिहारी गोदी में बैठी के मेरे कीर्तन सुने। सो मैं सोयो तब श्री नवनीत प्रिय जी ने दर्शन दियो और कृपा करी के आज्ञा किए, जो आज मैं तेरे कीर्तन सुन्यो हूँ, तासो तुमने मेरे ऊपर बड़ी कृपा करी, सो अब तिहारे दर्शन को आयो हूँ। तासो अब आप जा प्रकार श्री आचार्य जी आपू मोको शरण ले और श्री ठाकुर जी कृपा करी के मोको नित्य दर्शन दे, सो प्रकार कृपा करी के बताओ। और मोको श्री आचार्य जी आपू कृपा करी के श्री कृष्ण के स्वरूप को दर्शन दियो है, सो यह तिहारे सत्संग को प्रताप है। तब यह बात सुनी के क्षत्रिय कपूर ने उनसो कहो, जो तिहारी ऊपर श्री आचार्य जी की कृपा भई है, तासो तुमको ऐसो દર્શન ભયો હે. બહુ સુંદર છે આ વાર્તા. પ્રસંગમાં આ જે પ્રસંગ છે કે જેની કાનીથી પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધ થાય છે, તો એ જે વ્યક્તિ જે વૈષ્ણવ છે એના માટે ભાવ એ કેટલો ઉત્તમ હોવો જોઈએ, તો જ ઠાકોરજી પ્રસન્ન થાય કે ઠાકોરજી પોતે એની ગોદીમાં બેઠા કપૂર ક્ષત્રિયની. આ ભાવ બહુ ઉત્તમ છે અને એ સમજવા જેવો છે કે જેને જેને પણ બ્રહ્મ સંબંધ થયો છે, પણ જેની આરીથી થયો છે એને ક્યારેય નહીં ભૂલવું જોઈએ. પણ સાથે સાથે જે વ્યક્તિની આરીથી બ્રહ્મ સંબંધ થાય છે એ વ્યક્તિનો ભાવ પણ આમાં તો પ્રગટ કર્યો છે કે એ વ્યક્તિએ પોતે ક્યારેય બી એવો અહંકાર ન કરવો કે આ મારાથી થયું.
તરત જ કહ્યું કે આચાર્યજી કી કૃપા ભઈ હે. એટલે એ પણ જાણી ગયા કપૂર ક્ષત્રિય કે મને તમારા સુધી મોકલવા માટે પ્રેરણા કરવાવાળા તો મારા હૃદયમાં બિરાજમાન શ્રી વલ્લભ હતા. એટલે વાત વિવેક પૂરતી છે કે જેનાથી બ્રહ્મ સંબંધ થયો તેની આરીને ન ભૂલવી જોઈએ, પણ સાથે સાથે મૂળ જે છે આ પુષ્ટિ માર્ગનું એ તો શ્રી વલ્લભ જ છે. એટલે જ તે આરીવાળા વૈષ્ણવ કપૂર ક્ષત્રિયે બધું પોતાના માથે ના રાખ્યું, પણ સીધું જ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના ચરણોમાં વિદિત કરી દીધું. તાસો તુમકો એસો દર્શન ભયો और तुमसो आपने आज्ञा करी है शरण लेवे के लिए, सो जासो तुम बेगी ही नहाई के अपरस ही में श्री आचार्य जी के पास चलो, सो तुमको प्रभु कृपा करी के शरण लेंगे, तब तिहारो सब मनोरथ सिद्ध होइगो। और रात्रि को मैं जागरण में तिहारे पास गयो, सो बात तुम <laughs> श्री वल्लभाचार्य जी के आगे मत करियो, नहीं तो आपू मेरे ऊपर ખીજેંગે. કેટલી દીનતા છે જુઓ. સો તું સેવા છોડી કે ક્યાં ગયો હતો? યહ બચન પરમાનંદ સ્વામી સો કહી કે વા ક્ષત્રિ કપૂર જલ દરિયા વૈષ્ણવ ને તો શ્રી યમુનાજી જલ કી ગાગર ભરી और પરમાનંદ દાસ સ્નાન કરી કે અપરસ ही में श्री वल्लभाचार्य जी के पास उन जल दरिया क्षत्रिय के पाछे पाछे आए। ता समय श्री वल्लभाचार्य जी श्री नवनीत प्रिय जी को श्रृंगार करी के श्री गोपी वल्लभ भोग धरी के बिराजे हते। ता समय परमानंद दास नहाय के आए, तब श्री वल्लभाचार्य जी आपू परमानंद सो कहे, जो परमानंद दास बैठो। तब परमानंद दास श्री वल्लभाचार्य जी को साष्टांग दंडवत करी के बैठे। पाछे श्री आचार्य जी आपू भीतर पधारी भोग सराय के परमानंद दास को बुलाए के श्री नवनीत प्रिय जी सन्निधान कृपा करी के નામ સુનાયો, પાછે બ્રહ્મ સંબંધ કરવાયો, પાછે શ્રીમદ ભાગવત દસમ સ્કંદ કી અનુક્રમણિકા સુનાઈ. આ અનુક્રમણિકા જેવી રીતે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આપના જે અષ્ટસખામાં સ્થાન છે એવા સુરદાસજીને શ્રવણ કરાવેલી, એવી રીતે અહીંયા પરમાનંદદાસજીને. એટલે જ જે જે પણ બીજા અવતારો થયા છે, અંશ અવતારો, ભગવાન શ્રી કૃષ્ણના અંશ અવતાર એટલે રામચંદ્ર ભગવાનનો વગેરે, એમના લીલાના પદો એક તો સુરદાસજીના મળશે અને બીજા પરમાનંદદાસજીના મળશે, એ સિવાય નહીં મળે. આ વૈષ્ણવો ઉપર એક ભૂતલ ઉપર જે વૈકુંઠના વિષ્ણુ છે એમની પણ કાની રાખવી આ એક વિવેક છે, એટલા માટે એમના પદો છે. પણ મૂળ લક્ષ્ય તો અંત સમયે ચિત્ત સુરદાસજીનું ક્યાં હતું અને પરમાનંદદાસજીનું ચિત્ત પણ આવશે જ્યારે લીલામાં પ્રવેશ કરશે છેલ્લે ત્યારે કે ક્યાં છે એવું પૂછશે શ્રી ગુસાઈજી, તો એ ચિત્ત ગોલોક અને યુગલ સરકારમાં જ હોવું જોઈએ. એ ભાવ સાથે આવતીકાલે હવે આ જે ભાવ પ્રકાશ છે કે શા માટે પરમાનંદ દાસજીને આવી રીતે ભગવત ભાગવતજીની અનુક્રમણિકા શ્રવણ કરાવી અને આ જે પ્રસંગ થયો, આખું મિલન થયું વલ્લભનું અને પરમાનંદ સ્વામીનું, એના વિશે ભાવ પ્રકાશનું વર્ણન કર્યું છે. અને પછી ત્યાં બાલકૃષ્ણના સુંદર પદો ચાર લીધા છે, એ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધન નાથ કી જય હો.